દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો HANSAL RAJ HINDUSTANI ચેનલમાં ભાગ 2, જે પહેલા છોકરીઓનો હતો ભાગ 1 અને હવે છોકરાનો છે ભાગ 2. તમે જોઈ રહ્યા છો લાઈનમાં દર્શકો આવી ગયા છે. સંગીત ખુરશીમાં કાર્યક્રમમાં ભાગ લેવાનો હોય ને બધાને, બધા નીતિ નિયમો ફોલો કરવા પડશે. જે ખુરશીમાં બેસે દોડતા હાથ ઊંચા કરતા નીચે ગીત બંધ થયા પછી એ જીતો નહીં ગણાય, બરાબર? જે ઊભા રહેશે એને બહાર જવામાં આવશે,
અભી હાલ બેજો લે.
બરાબર? શું નામ છે તારું?
હા, સંજુ.
સંજુ. કયા ધોરણમાં ભણો છો?
ત્રીજામ.
ત્રીજામાં. ઓહો હો હો. શું નામ છે તમારું?
શિવ.
શિવ. કયા ધોરણમાં ભણો છો? છઠ્ઠામાં. ભણવા જો છો, લેસન કરો છો ને ઘેર? તો બરાબર. શું નામ છે તમારું?
હેત.
હેત. કયા ધોરણમાં ભણો છો?
છઠ્ઠા.
છઠ્ઠામાં. લેસન બેસન કરીને આવ્યા ને?
કરી ના હતી. એક તો રમાતા નહીં કંટા.
શું નામ છે?
હેત.
કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
હા. શું નામ છે બધા તારું?
એ નાચો લે પાછા પડી.
રિહાન. કયા ધોરણમાં ભણો છો?
Senior KG.
Senior KG. શું નામ છે તમારું?
જીગો. જયવીર.
જીગો. અને તાર જયવીર ચમ કીધું? કયા ધોરણમાં ભણો છો?
હા, ધોરણ નહીં ખબર.
તો ભણવા જ નહીં જતો? આ મસ્તી કોર્સ છે જીગો, આ તો યુકેજી.
યુકેજી.
હા.
એ તું તો
શું નામ છે બધા તારું?
જીયાન.
રિયાન. કયા ધોરણમાં ભણો છો?
જીયાન.
જીયાન.
હા.
એ જા લે, લાઈનમાં જા.
ભાઈ જીયાન નામ છો ભાઈ. કયા ધોરણમાં ભણો છો?
ધોરણ 2.
ધોરણ 2. શું નામ તારું?
પાંચમામાં.
નવદીપ. કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
પાંચમામાં. હા. અલે આ તારી તું આવી ગયો. તું ભણવા જોઈ છે?
આવા.
કયા ધોરણમાં ભણે છે?
કવિ જોટા.
અને તાર નામ?
કાવ્યા.
કાવ્યા. શું નામ બેટા તારું?
જૈનિશા.
જૈની. કયા ધોરણમાં ભણવા જોઈ છે?
પેલામ.
પહેલામાં. શું નામ બેટા તારું?
રિયાન.
રિયાન. કયા ધોરણમાં ભણે છે?
એકરા ધોરણનું.
એકરા ધોરણમાં. તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો,
ઓ રાજુ કાકા, અમે આવું નહીં કરીએ.
ધોરણ 1થી તે પાંચમા અને છઠ્ઠા સુધીના છોકરાઓ છે અને આ સંગીત ખુરશીમાં ભાગ લેવા આવેલા છે. અને આ કાકો અમારા દર્શક છે, બરાબર? ત્યારના ફરી રહ્યા છે, પણ એમને પણ ભાગ લેવો કાકા તમારે નહીં લેવો તો બરાબર. તો કાકા દર્શક તરીકે તમે ત્યાં આગળ બેસી જાઓ.
ઓ રાજુ કાકા, અમે આવું બધું નહીં કરીએ.
ઓકે, જે જેવું કરવું એવું કરજો. ભાઈ મ્યુઝિક વગાડો, મ્યુઝિક વગાડો.
આ બાજુ લે મોઢા આવા વચ્ચે છે.
એ જીગા, તું આઉટ. રિયાન, તું એ આઉટ, તું એ આઉટ. તમે બધા આઉટ. ચલો બહાર નીકળો. ઓ સાહેબ, આવી જાઓ. હાલો. એ જીગા, અન્ય નહીં, અન્ય નહીં. દર્શક મિત્રો, આ બધા એક એક ગાડી આઉટ થયેલા છે. હા, આ બધા બેહો. ચલો ઉભા થો, ફરી ઉભા થો, ફરી ઉભા થો. એક ખુરશી લઈ લો. હવે મ્યુઝિક વાગે એટલે હાથ ઊંચા કરવાના, કરવાના, કરવાના ને ભાઈ. મ્યુઝિક વગાડો, મ્યુઝિક વગાડો દર્શક, મ્યુઝિક વગાડો, મ્યુઝિક વગાડો. ચાલુ છે, ચાલુ છે. દોડવાનું ચાલુ રાખો, દોડવાનું ચાલુ રાખો.
હલે.
એ એ એ નવદીપ, ના ચાલે. તારું નામ ફરી નામ આપવું પડે. તું દોડ ઝડપી, આવા દોડ. તું દોડી પેલબાથી આવતો જલ્દી. કોઈ બેસી જાવ. ઓય ઓય ઓય. હા, પાછું પડી ના આવે નવદીપ. ચલો પાછા ઉભા થઈ જાઓ. એક ખુરશી લઈ લઈએ. બેહી રહો તમે, બેહી રહો, હું લઈ લઉં ખુરશી. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આટલા જ બાળકો વધ્યા છે. હવે થાક લાગ્યો? નહીં લાગ્યો ને ભાઈ? મ્યુઝિક ચાલુ કરો. ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો.
વાતા.
એ ભાઈ ના ચાલે, ચમ ચીટિંગ કરવા જ્યાં બસ બી હવા. હા હા, તો બરાબર ભાઈ, હારી ગયા.
પાછો આવતો રહ્યો.
હવે શિક્ષા ઉભા થઈ ગયો. હળો, કાવ્યન બાજી મારી ગયો. ઉભા થઈ ગયો. હળો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો. અરે તું બેસી જા, તું બેસી જા. એ તો કાળિયો આઉટ થઈ ગયો. કાળિયા, તું આઉટ થઈ ગયો, ચીટિંગ કરી. કાળિયો ચીટિંગ કરી લે, ખુરશી મૂકી દે,
ઓમ કી વાર્યો.
ખુરશી મૂકી દે. તું આઉટ થઈ ગયો કાળિયો. કાળિયા બહાર મૂકી દો ભાઈ. લ્યો તમારા કાળિયો, તમારા કાળિયો લે ભાઈ, આઉટ થઈ ગયો, ચીટિંગ કરે છે. પકડી રાખો એને, પકડી રાખો. બાળકો વધ્યા છે, હું પણ થાકી ગયો છું. બાળકો, તમે થાક્યા છો?
ના.
અરે આ તારી બાળકો થાક્યા નહીં, હું થાકી ગયો છું. ભાઈ, મ્યુઝિક ચાલુ કરો, બાળકો નહીં થાક્યા, જલ્દી
હવે આગલા ગયા.
ચાલુ રાખો, ચાલુ રાખો, દોડવાનું ચાલુ રાખો. હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો, હાથ દોડવાનું ચાલુ જ રાખો. તમે આવું થઈ થાકી ગયા હતા ભાઈ, થાકી ગયા હતા. બહાર નીકળી જાઓ, હળો, વાંધો નહીં. ચલો, અમે એક જ ખુરશી બાકી છે, ઊભા થઈ જાઓ. એ ખુરશી બહાર લઈ લો. આવું છેલ્લી ખુરશી બાકી વિનર.
રાજુ કાકા લાવો.
દર્શક મિત્રો, ખુરશી એક, બે બાળકો, એમાં એક બેબી અને એક બાબો.
સ્વાગત સંજુ
શું નામ છે તમારું?
હા, સંજુ. જૈનિશા.
જીતવાનું છે તમારે?
હા.
જીતવાનું છે? અલે આ બે જીતવાનું કે પેલા આ બધા
એક જ છે.
સ્વાગત સંજુ.
દર્શકોને બતાવો. આપણે બધાને કેટલા દર્શકો જોવા આયા છે બધા.
શું કે અમે દૂધ પીએ છીએ એટલે નહીં શકતા.
એવું છે, તમે દૂધ પીવો છો? દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો, હવે બે જ બાળકો બાકી છે. અમે બે બાળકોમાંથી કોણ જીતશે તો મને ખબર નહીં, પણ બધાના દિલ ધડકી છે કે બે.
સંજુ.
આ સંજુ ભાઈ, બીબી, તારે જીતવાનું છે ને? ચલો ભાઈ, મ્યુઝિક ચાલુ કરો, જોઈએ છે કોણ જીતે છે.
સંજુ ભાઈબંધીની સ્વાગત.
સંજુ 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 બંકો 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 જલ્દી.
બંધ ના કરતા, મ્યુઝિક વાળા ચાલુ જ રાખો.
બંકો ચાલુ રાખ, ચાલુ રાખ.
કોણ જીતશે? ચાલુ રાખો ભાઈ, ચાલુ રાખો, ચાલુ રાખો, બંધ ના થવું જોઈએ. ઓ દીદી હારી જાય, સંજુ જીતી ગયો. દર્શક મિત્રો જોઈ રહ્યા છો તમે, સંજુને અભિનંદન આપવા માટે એના કેટલા મિત્રો આવી રહ્યા છે એક જ ખુરશીમાં. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. સંજુને ભાઈ ચલો ભાઈ અભિનંદન આલે. સંજુ આ ભાઈ આવી જાઓ, સંજુ આ ભાઈ આવી જાઓ. ચલો સંજુ જીતી ગયો ભાઈ. તો
છ જેવો.
અરે હજુમાં ગળું દબાયું.
દર્શક મિત્રો આવી જાઓ, પાછળ છોકરાઓ બધા આવી જાઓ, હળો આવી જાઓ જલ્દી.
એ આટલો ડૂચો માં કોને ભરે?
દર્શક મિત્રો, આપણા સંગીત ખુરશીનો જે કાર્યક્રમ રાખ્યો હતો એમાં નાનું બાળક પણ જીત્યું છે, એને તે મોટું બાળક પણ જીત્યું છે. જો નાનું બાળકમાં પહેલું નાનું બાળક જીત્યું હતું, શું નામ છે? રિયાન. અને પહેલા નંબરમાં સંજુ. સંજુ ખૂબ ખૂબ અભિનંદન. અમે એમને ઇનામ પણ આપીશું. આપણે
ભાઈ ભગવાનને પ્રાર્થના કરી દે.
ભગવાનને પ્રાર્થના કરી દે. કેવી પ્રાર્થના કરી દે?
હા, સંદેશ તો હું પહેલો દઉં.
હા, સંગીત ખુરશીમાં પહેલો એ ભગવાનને પ્રાર્થના કરી હતી. ચલો ભાઈ છોકરો, હા,
પાછું ભાઈબંધીની સોગન આલી હતી અમે.
50 રૂપિયા આપો,
100 રૂપિયા, 100 રૂપિયા કાઢો.
100 રૂપિયા આપો.
પેલા રિયાન ને આપવામાં આવશે ભાઈ. રિયાન 50 રૂપિયા.
આમાં
તાલીઓ પાડો ભાઈ.
500 રૂપિયા.
અને સંજુને પણ 50 રૂપિયા. જે પેલો 500, આ 500 નો જ છે ભાઈ. સંજુને તાલીઓ પાડો. દર્શક મિત્રો, આવા જ વિડીયો તમે જોવા માંગતા હોય તો તમારા ઘરમાં પણ બાળક હશે અને બાળકને મોબાઈલની લતથી તમે જલ્દી ના જલ્દી આ લતથી તમે છોડાવો અને તમારા ઘરમાં, તમારી સોસાયટીમાં જો બાળકો વધુ હોય તો તમે પણ અહીંયા મોકલી શકો છો અમારા સાથે. અમે તમારા બાળકોને રમાડીશું,
મોકલો મોકલો.
બરાબર, જેથી કરીને મોબાઈલની લત છૂટી જાય. તો દર્શક મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય માતાજી.